આજે રાત્રે ઘરની તમામ લાઇટો બંધ રાખજો. એક નાનો લેમ્પ પણ ચાલુ ન કરતા, નહીંતર પાકિસ્તાની આર્મી વિમાન દ્વારા તમારા મથક પર હુમલો કરશે. ગુજરાત તેમજ ભારત સરકારે આપી ચેતવણી, હંમેશા રહેજો સાવધાન. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત? શું ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની શરૂઆત થવાની છે? શા માટે ગુજરાત સરકારે રાત્રે લાઇટો બંધ કરવાનું એલાન કર્યું? મિત્રો, પાકિસ્તાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે એક મોટું પગલું ભર્યું છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જાહેરાત કરી છે કે સાત મેના રોજ દેશભરના બસો ને ચુમ્માલીસ જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ મોકડ્રીલ યોજાશે અને બ્લેકઆઉટનું પણ આયોજન કરવામાં આવશે. મિત્રો, તેનો હેતુ નાગરિકોને સંભવિત યુદ્ધ અથવા આપત્તિ જેવી પરિસ્થિતિનો સામનો કરવા માટે તાલીમ આપવાનો છે. ઉલ્લેખનીય છે કે આ સ્તરની મોકડ્રીલ છેલ્લે ઓગણીસો ને એકોતેરમાં દેશમાં યોજાઈ હતી. બ્લેકઆઉટનો અર્થ શું થાય છે? મિત્રો, યુદ્ધ દરમિયાન blackout એટલે સંપૂર્ણ અંધકાર. ઘરો, દુકાનો અને શેરીઓમાં બધી લાઇટો બંધ. જ્યારે હવાઈ હુમલાનો સાયરન વાગે છે ત્યારે બધાને અંધારામાં રહેવું પડે છે. જો તમારે લાઇટો ચાલુ કરવી હોય તો બારીઓ કાળી રંગ કરો, બ્લેક કાર્બન પેપર લગાવો. બહાર સહેજ પણ પ્રકાશ દેખાતો ન હોય. આના કારણે દુશ્મનો લક્ષ્ય મેળવી શકશે નહીં અને હુમલો કરી શકશે નહીં. હવાઈ હુમલાનો સાયરન શું છે? મિત્રો, યુદ્ધ દરમિયાન વાગતા હવાઈ હુમલાના સાયરન ફેક્ટરીઓમાં વાગતા સાયરન જેવા જ હોય છે. સરકાર દ્વારા વિવિધ સ્થળોએ સાયરન લગાવવામાં આવે છે. સાયરન એવી રીતે લગાવવામાં આવે છે કે દરેક વ્યક્તિ તેને સાંભળી શકે અને લોકો સતર્ક બને. હવાઈ હુમલાના સાયરનનો અર્થ એ છે કે લોકોએ સાવધાન રહેવું જોઈએ અને પોતાને બચવાનો પ્રયાસ કરવો જોઈએ. મોક ડ્રીલમાં લોકોને હવાઈ હુમલાના સાયરન વિશે કહેવામાં આવે છે અને જ્યારે તે વાગે છે ત્યારે શું કરવું અને શું ન કરવું તે શીખવવામાં આવે છે. સાત મેની મોકડ્રીલ દરમિયાન શું કરવું? મિત્રો, જો સાત મેએ સાયરનનો અવાજ સંભળાય તો ગભરાશો નહીં. યાદ રાખો કે આ માત્ર મોકડ્રીલ છે. વાસ્તવિક કટોકટીની પરિસ્થિતિમાં સાયરન વાગે ત્યારે તાત્કાલિક સુરક્ષિત સ્થળે જતું રહેવું, ખુલ્લા વિસ્તારોને બારીઓથી દૂર રહેવું જોઈએ. ટીવી, રેડિયો અને સરકારી ચેનલો પર આવતી અધિકૃત સૂચનાઓ પર ધ્યાન આપો અને અફવાઓથી દૂર રહો. વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરો તેમજ વાસ્તવિક સ્થિતિમાં સાયરન વાગ્યાના પાંચ દસ મિનિટમાં સલામત સ્થળે પહોંચી જવું જરૂર છે. અને મોકડ્રીલ આ ઝડપી સ્થળાંતરનો અભ્યાસ કરાવે છે. આ મોકડ્રીલ શા માટે યોજાઈ રહી છે? મિત્રો, ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ કવાયત જરૂર છે જેથી નાગરિકોને કટોકટીની સ્થિતિમાં સાયરન ચેતવણી પ્રણાલી અને બચાવ પદ્ધતિ વિશે વ્યવહારુ માહિતી આપી શકાય. આના દ્વારા નાગરિક સંરક્ષણની ભૂમિકા મજબૂત બનશે, જેથી યુદ્ધ જેવી પરિસ્થિતિમાં જીવન અને સંપત્તિનું રક્ષણ થઈ શકે છે. ગુજરાતના કયા જિલ્લાઓમાં મોકડ્રીલ યોજાશે? મિત્રો, વડોદરા, સુરત, વાપી, અમદાવાદ, જામનગર, દ્વારકા, કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ, ભરૂચ, ગાંધીનગર, મહેસાણા, ભાવનગર, નર્મદા, નવસારી અને ડાંગ જિલ્લામાં આ યોજાશે.
જો સાયરન વાગે તો શું કરવું? મિત્રો, તાત્કાલિક સલામત સ્થળે ખસેડો, ખુલ્લા વિસ્તારોથી દૂર જાઓ અને ઇમારતોમાં આશ્રય લો. ટીવી, રેડિયો અથવા સરકારી એપ્લિકેશન પરથી અપડેટ મેળવતા રહો. કોઈપણ અફવાઓથી દૂર રહો અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરો.